મહેન્દ્રભાઈ, આ વખતે જો આપણે જે GUJARATનો જે પતંગ દોરાનો જે મકરસંક્રાંતિનો તહેવાર છે, એ આપણે બધા જ જે નાનેથી મોટા બધા આપણે એનો તહેવાર ઉજવતા હોશે હોશે. અને વેપારીની દ્રષ્ટિએ જોઈએ તો અમને પણ આશા એવી છે કે ભાઈ, આવતા દિવસોમાં અમારા વેપાર ચાલુ થાય એવું. અને બીજું કે આ વખતે જે ક્રેઝ છે એ બધી છે, એમાં મોદી સાહેબનું જે સિંદૂર છે, એમાં પ્લાસ્ટિકમાં જે નાના બાળકોની જે પતંગો છે, કાર્ટૂનના અવનવા વેરાયટીઓ આવે છે, એનો વધારે પડતો ક્રેઝ છે. બીજું કે યંગ જનરેશનમાં કે ભાઈ બરેલીની પતંગ છે, જયપુરી પતંગ છે અને પંજાબી પતંગનો વધારે પડતો ક્રેઝ છે. ગત વર્ષ કરતાં આ વખતે ભાવ વધારામાં પતંગમાં પણ અને દોરામાં પણ 15થી 20 ટકાનો ભાવ વધારો છે. દોરીમાં જે એક તો આવે છે, પેલા ડબ્બા આવે છે, જે શિવમ છે, હાર્ડી છે, યોદ્ધા છે, એની વધારે પડતી માંગ હોય છે. અને બીજું કે ફિરકીમાં છે એ બરેલીની વધારે પડતી માંગ હોય છે.
કેવી ગરાગી કેવી હોય?
આવતા અત્યારે તો બહુ લેવલે છે, પણ આવતા દિવસોમાં ગરાગી ચાલુ થાય એવી બધા વેપારીઓ આશા લઈને.